हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
રાજપીપળાના યુવાન સતીશ વસાવાનું બ્રેઇન ડેડ થતાં યુવાનના અંગોને દાન કરવાનો પરિવારે નિર્ણય કર્યો હતો. રાજપીપળાના યુવાન સતીશ વસાવાનું અકસ્માત થતાં સારવાર ચાલતી હતી. ખેતરમાં કામ કરવા જતા સમયે સામસામે બાઇક ટકરાઈ હતી. તેમને પહેલા રાજપીપળા અને ત્યારબાદ એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ડોક્ટરે સારવાર બાદ તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા, જે બાદ પરિવારજનોએ સતીશભાઈના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો. બીજા કોઈની જિંદગી બચી શકે તે માટે પરિવારજનોએ પ્રેરણારૂપે નિર્ણય કર્યો હતો. સતીશભાઈને પરિવારમાં પત્ની અને બે નાના બાળકો છે. પરિવારનો નિર્ણય કેટલાય લોકોને મદદગાર થશે.
મારું નામ મીનાબેન મીનાબેન સતીશભાઈ છે. મારા પતિનું નામ મારા પતિનું અકસ્માત ઋણ ગામના રોડ પર થયું હતું.
અ, અકસ્માત થયો ત્યારે તમને ક્યાં વાગ્યું હતું?
માથાના ભાગે.
તો પછી તેને સારવાર માટે ક્યાં લાવ્યા?
સારવાર માટે રાજપીપળા ગયા હતા અને ત્યાંથી અહીં મોકલી આપ્યા.
એસએસજીમાં. તો હાલ ડૉક્ટરે તમને શું જાણ કરી છે?
એમને માથાના ભાગે ઈજા છે.
તો હવે તમે લોકો શું નિર્ણય લીધો છે?
અંગદાન માટે.
મારા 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 ભાઈ થાય એમ સતીશભાઈ શાંતિલાલભાઈ, એ મારા પપ્પાના મોટા ભાઈના છોકરો થાય. એ ભાઈ ખેતર જતા હતા. ખેતરથી પાછા વળતી ઘડે એક્સિડન્ટ બાઇક બાઇક સામ સામે ઠોકાઈ છે. એ એમાં અચાનક માથાના ભાગમાં માર પડેલો છે. એમાંથી હાથ બ્રેક થઈ ગયું હતું એમનું. તો તો ઉપર થઈ
તો પછી અ, શું નિર્ણય લીધો પરિવારે?
પરિવારે અમે દાન કરવાનો નિર્ણય લીધો, એટલે અમે ટીમ બોલાવી, પણ બહુ ટાઈમ લાગે તમને, બહુ તકલીફ બી પડે, પણ શું કરવાનું,
ખાસ અંગદાન કેમ કરવાનો વિ- નિર્ણય આવ્યો, કેમ વિચાર આવ્યો?
કોઈનો બી જીવ બચી શકે તો સારું કામ છે, પુણ્યનું કામ છે. કોઈ મગજનું હાઈન તો થઈ જ ગયેલું, પણ આ શરીરનો ભાગ કોઈકને કામ લાગે એમ.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।